નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 12/8/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખોટા કર્મથી દૂર રહેવાનું છે. કોઈ એવું કામ નહીં કરતા જેમાં તમને તકલીફ પડે. શું નથી કરવાનું? દક્ષિણ દિશાની યાત્રા આજે કરવી નહીં. મિથુન રાશિવાળાએ શું કરવું? મિથુન રાશિવાળાએ વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય તેનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લોન નહીં લેતા, ઉછીના પૈસા નહીં લાવતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, હનુમાનજીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વ્યસનનો ઉપભોગ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ તક સામે આવતી દેખાય તો એને ઝડપવી જોઈએ અને એને જીવનમાં જોડીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા વેપારી અને ગ્રાહક આ બંને સાથે સંબંધ બગાડતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને હનુમાનજીના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં વિલંબ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને 50-100 ગ્રામ રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગવાવાળો હોય તેને ખાલી હાથે પાછો નહીં કાઢતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાનાથી થયેલી ભૂલને સ્વીકારી લેવી જોઈએ ને એના માટે માફી માંગવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને લાંચ રૂશ્વત આપવાની કોશિશ નહીં કરતા, નહીં તો સપડાશો. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરે? ધનરાશિવાળાએ આજે થોડાક મસૂર માથા પરથી ઓવારી અને જે પાણીમાં માછલી છે એવા પાણીમાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા દસ્તાવેજી કામ બિલકુલ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરે? મકર રાશિવાળાએ છે ને આજે ખાસ હનુમાન મંદિર જઈ ભગવાનને સિંદૂર ચમેલીના તેલ સાથે ચડાવો અને મંદિરમાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે પડોશી સાથે સંબંધ બગાડવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના ભાઈ સાથેના સંબંધોને મજબૂતી આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારના ધુમાડા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પતાશા કે મીઠાઈ ભગવાનને ધરાવીને પ્રસાદ રૂપે વહેંચી દેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.